હાથમતી જળાશયમાંથી રવિ સિઝનમાં ખેડૂતોના પાકની સિંચાઈ માટે પાંચ પાણ આપવાનું આયોજન કર્યા બાદ પાણી શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલમાં ચોથું પાણી શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને બ અને ક ઝોનમાં 250 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
સાબરકાંઠા જિલ્લામાં રવિ સિઝન શરૂ થવાને લઈ સિંચાઈ વિભાગ દ્વારા પાંચ પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. હાથમતી જળાશયમાંથી 121 દિવસમાં પાંચ પાણી આપવામાં આવશે, જેમાં 1800 મિલિયન ઘનફૂટ પાણી વપરાશે. તો હાથમતી જળાશયમાંથી રવિ સિઝન માટે 74 ગામના 2600થી વધુ ખેડૂતોને પ્રથમ પાણી માટે 200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. પાંચ પાણ પૈકી ચોથું પાણ અ ઝોન માટે 29 જાન્યુઆરીએ 50, 24 જાન્યુઆરીએ બ અને ક ઝોન માટે 250 ક્યુસેક પાણી છોડાયું છે. હાથમતી જળાશયમાંથી 45 કિલોમીટરના વિસ્તારમાં નદી થકી પાણી હાથમતી વિયરમાં આવશે, જેથી બ અને ક ઝોનના 2100 ખેડૂતોને ચોથું પાણી હાથમતી વિયરથી કેનાલમાંથી નાખવામાં આવ્યું છે. 28 જાન્યુઆરીએ ધરોઈમાંથી ડાબા કાંઠાની કેનાલમાં ઈડર, વડાલી અને હિંમતનગર તાલુકાના ખેડૂતોને કેનાલમાં રવિ સિઝનની સિંચાઈ માટે 200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેને લઈ ઈડર તાલુકાના 44, વડાલીના 15 અને હિંમતનગર તાલુકાના ગઢા, વક્તાપુર, સાચોદર, કડોલી, પ્રેમપુર, રંગપુર, મુનપુર, ખેડાવાડા સહિતના 13 જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. આ બે જિલ્લાના ચાર તાલુકામાં 2600થી વધુ ખેડૂતો માટે રવિ સિઝનની સિંચાઈ માટે પ્રથમ પાણી શરૂ કરાયું છે. 3000 હેક્ટર વિસ્તાર સિંચાઈ માટે પાણીનો લાભ મળશે. ધરોઈમાંથી ડાબા કાંઠાની કેનાલમાં 200 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.